એકત્રીસમી ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે સુરત ખાતે એકત્રીસ ઓક્ટોબરના રોજ પોલીસ વિભાગ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી એસવીએનઆઈટી સુધી યોજાનાર આ રન ફોર યુનિટીમાં પોલીસના અધિકારીઓ સહિત શહેરના નાગરિકો પણ ભાગ લેશે.
પૂરા રાજ્યમાં એક રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલા છે. એને જ ભાગરૂપે સુરત શહેરમાં પણ જો રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં પોલીસ, સુરત પોલીસ દ્વારા સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સ્ટાર્ટ થઈને એસબી એનઆઈટી સર્કલથી ફરીને પરત જો એ પરેડ ગ્રાઉન્ડ ઉપર આવશે, જો પાંચ કિલોમીટરના રૂટ રહેશે જો. અને આમાં જો અમારા પોલીસના અધિકારીઓ, જવાનો અને અમારા સુરત શહેરના જો અમારા દોડવીરો છે, આ બધા ભાગ લેવાના છે. જો હું પોલીસ કમિશનર તરીકે આપ બધાને એક રિક્વેસ્ટ પણ કરું છું કે આપ એવા જો રન ફોર યુનિટી, તો દેશના એકતા અખંડતા માટેના આ રન છે, એમાં આપ જોડાવો જોઈએ.